નમસ્કાર. જેતપુર તાલુકાના જેપુર ગામે એક દુઃખદ ઘટના સામે આવી. જગદીશ રૂપાપરાના ખેતરમાં જેટકો કંપની દ્વારા વીજપોલ નાખવામાં આવતા યોગ્ય વળતર ન મળતા તેઓ ભારે ચિંતામાં મુકાયા હતા. ભવિષ્યમાં ખેતર બિનખેતી કરવા કે વેચાણ કરવામાં મુશ્કેલી પડશે તેવી ચિંતાના કારણે તેમને હાર્ટ એટેક આવ્યો અને અકાળે તેમનું અવસાન થયું. આ હતભાગી પરિવારને સાંત્વના આપવા આમ આદમી પાર્ટીના નેતાઓ અને કાર્યકર્તાઓ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા, જેમાં વિસાવદરના ધારાસભ્ય ગોપાલ ઇટાલિયા સહિતના આગેવાનો જોડાયા હતા. વધુ સમાચાર માટે જોડાયેલા રહો આરપી ગુજરાત ન્યૂઝ રાજકોટ.
આમ તો બે દિવસ પહેલાં અમને અહીંયાથી ફોન આવ્યો હતો, અમારા જે કાર્યકર્તા છે મહેશભાઈ અહીંયાથી કોટડિયા, એમનો ફોન આવ્યો હતો અને આ ખેડૂતોની વેદના મને કીધી હતી, એટલે અમે લોકો બે દિવસ પહેલાં અહીંયા ભેગા બી થયા હતા. એના ખેતરની અંદર જ્યારે કામ ચાલતું હતું હાઈ ટેન્શન લાઇનનું, ત્યારે અમે લોકો એની સાથે હતા. પરંતુ અધિકારીઓ પણ છે ને પ્રોટેક્શન લઈને સાથે આવે છે. શું કામ એને પ્રોટેક્શન લાવવું પડે ભાઈ? કારણ કે એ ખોટા છે એટલા માટે. જે સર જે સમયે આ લાઇનનો સર્વે હતો એ સર્વે સમયે ખેડૂતોને ત્યાં બોલાવવામાં નહોતા આવ્યા. જેના ખેતરમાં લાઇનનું કામ બાકી હતું એ ત્રણ ખેડૂતોને ત્યાં બોલાવવામાં નહોતા આવ્યા, એવું ત્યાં ખેડૂતોની વેદના હતી. અને કોઈ પણ જાતના સર્વેમાં એની સાઇન લેવામાં નહોતી આવી, એને કોઈ પૂછપરછ કરવામાં નહોતી આવી, એની કોઈ પરમિશન લેવામાં નહોતી આવી. અને પછી જ્યારે કામ કરવાનું જે આવ્યું ત્યારે અધિકારી ત્યાં પોલીસ પ્રોટેક્શન લઈને ત્યાં હાજર થાય છે, ખેડૂતોને પોલીસ તંત્રને બાનમાં રાખીને દબાવે છે અને ન્યાય પોતાની માલિકીના ખેતરમાં એ ના પાડે છે, છતાંય ત્યાં કામગીરી ચાલુ થાય છે. તો મારું કહેવાનું એટલું જ છે કે જે અત્યારે જે ખેડૂતની મોત થઈ ગયું છે એ એક કહેવાય ને કે હાર્ટ એટેકના લીધે મોત થઈ ગયું, અને એ દિવસે અમે એની સાથે હતા, એ જ રાતે એને હાર્ટ એટેક આવ્યો. એ કેટલા એ ભાઈ કેટલા ટેન્શનમાં હશે તમે વિચારો.
બેન, એ ત્રણ દી થયા એની હારે હતા. વીડિયો હતો એનામાં મારે ત્યાં પોલીસ આવી પછી એને ત્યાં ગઈ હતી.
એટલે હું તમને એ સમયે અધિકારી સાથે એ સમયે અધિકારી સાથેની વાતચીતના હું તમને વિડીયો પણ આપીશ અને ફોટા પણ આપીશ.
પહેલા મારે ત્યાં ધરારી ખેંચી નાખ્યું.
તમે દુનિયાને બતાવજો, તમે આ ગુજરાતના ખેડૂતોને બતાવજો કે એનું કઈ રીતનું શોષણ થાય છે. દરેક વખતે ખેડૂતોનું શોષણ થાય, દરેક વખતે. શું ખેડૂતો કઈ કીડા મકોડા છે? ખેડૂતોને દર વખતે રહેસી નાખવામાં આવે, એની જ માલિકીના ખેતરમાં કંઈ પણ કરવા માટે સરકાર એની પરમિશન પણ ન લે, અને જો એ વિરોધ કરે તો એ પોલીસ પ્રોટેક્શનને સાથે રાખીને એને દબાવે. આ કઈ રીતનું તંત્ર ચાલી રહ્યું છે? હું સરકારને પણ વિનંતી કરું છું કે હવે માપમાં રહ્યો તો સારું છે ભાઈ. ગરીબ લોકોને તમે જો આ રીતે હેરાન કરવાનું, પરેશાન કરવાનું કામ કરશો, અને જ્યારે ગરીબ ગરીબ લોકોનો જ્યારે ગુસ્સો જ્યારે છે ને રોડ રસ્તા ઉપર આવીને ઊભો રહી જાય ને ત્યારે ભાગવું મુશ્કેલ પડી જાય તમને લોકોને. અને અધિકારીઓને પણ કહું છું કે જે સરકારની આમ છત્રછાયા નીચે તમે આ બધું જે કારસ્તાન ચલાવો છો ને, જે તમારી તંત્ર ચલાવો છો ને, એ બધું બંધ કરો. મેં
ગુજરાતના ખેડૂતો જોગ શું કહેશો બેન?
એને સલાહ શું આપશો?
ગુજરાતના ખેડૂતોને મારે એટલું જ કહેવું છે કે આમાંય આપણે છે ને આપણા દીકરાઓને, આપણા સંતાનોને ખેતીમાં કાંઈ વળતું નહોતું ને એટલે આપણે એને ભણવા માટે સારું શિક્ષણ મળે ને સારી નોકરીનો ઉદ્યોગ કરી શકે એના માટે આપણે એને શહેરોમાં મોકલા. એટલે ખેતી તો હવે આપણા દીકરાઓને આવડતી નથી, બરાબર? અને ત્યાં ગયા, ભણી ગણીને મોટા મોટા થયા, ઉદ્યોગો સ્થાપ્યા, ન્યાય મંદી મંદી મંદી, નોકરીમાં કાંઈ ભલીવાર નથી, બેરોજગારી એટલી. એટલે આપણું સંતાન તો હવે છે ને એવી પરિસ્થિતિમાં આવી ગયું છે ને કે નથી ખેતી કરી શકે એમ, નથી નોકરી ધંધામાં કાંઈ વળે એમ. હવે આપણી પાસે જે છે ને એ આપણી બાપ દાદાની માલિકીની મિલકતો છે, જે ખેતી છે એ. એટલે મહેરબાની કરી અને આપણા સંતાનોને ખેતી તરફ વાળો અને આપણા ખેતર ઉપર કોઈ આવી રીતે હક જમાવવાની કોશિશ કરે ને એને બધા ભેગા થઈને કાઢો.
હજી કોઈ વહીવટ થયો નથી અને ધરાવી આ નાખ્યા એમાં ભગાભાઈને ખરેખર એટેક આવી ગયો. હું તમને સાચું કહું, ભગાભાઈ મારી વાડીએ બીજા હોતી હતો, મારી વાડીનો એનો વિડીયો છે, તમે જોઈજો એના મોબાઈલમાંથી જોવો હોય તો.
આજે જેપુર ગામમાં એક ખેડૂત આગેવાનનું દુઃખદ નિધન થયું છે અને આ દુઃખદ નિધન થવાનું કારણ એવું છે કે જેપુર ગામના ખેડૂત શ્રી ભગવાનજીભાઈ રૂપાપરા એમણે એમના ખેતરમાં ઘઉં વાવ્યા અને ત્યારબાદ ઘઉં થોડાક ઉગ્યા, થોડા મોટા થયા અને ત્યારબાદ પાછળથી હમણાં થોડાક દિવસ પહેલાં જેટકો કંપની દ્વારા વીજળીની લાઈન નાખવા માટે એમના ખેતરમાં દાદાગીરીથી, દાબદબાણથી પોલીસ સાથે લઈને આવી અને જેટકોના માણસો આવ્યા. આ વાતથી ખેડૂતને ખૂબ આઘાત લાગ્યો, ખૂબ દુઃખ લાગ્યું અને એમને ચિંતા થઈ કે મારા ખેતરમાં આ ઘઉં જે વાવ્યા છે એનો બગાડ થશે, એ ઘઉંની ઉપર બધું નુકસાન કરશે અને લાઈનો નાખશે, ભવિષ્યમાં પણ મારે નુકસાન થશે. વળતર માટે એમણે જ્યારે વાત કરી તો વળતર આપવા માટે પણ ગલ્લા તલ્લા અને બધી સરકારી બહાનાબાજી કરવામાં આવી અને આમ ખેડૂતને ખૂબ આઘાત લાગ્યો, દુઃખ લાગ્યું અને અચાનક જ એમને હાર્ટ એટેક આવી ગયો અને એકદમ તંદુરસ્ત વ્યક્તિને હાર્ટ એટેક આવી અને એમનું નિધન થઈ ગયું. ગુજરાતમાં છેલ્લા ઘણા સમયથી આવી રીતે ખેડૂતોના ખેતરમાં દાદાગીરીથી ગુંડાગીરી કરી અને પોલીસ સાથે લાવી લાઈનો નાખવાનું એક તાનાશાહી ભર્યું કામ ચાલે છે. કચ્છની અંદર, સાંતલપુરમાં, પાટણના કેટલાક વિસ્તારોમાં, મોરબી જિલ્લાના કેટલાક તાલુકાઓમાં, અહીંયા રાજકોટના ઘણા બધા તાલુકામાં અનેક જગ્યાએ આ પ્રાઇવેટ કંપનીઓની અને સરકારી કંપનીઓની લાઈનો મન ફાવે તેમ ખેડૂતોના ખેતરમાં નાખવામાં આવી રહી છે. ખેડૂતોને વળતર આપવામાં આવતું નથી અને ઉપરથી પોલીસ કેસો કરી ફસાવી દેવાની ખોટી રીતે ધમકી આપવામાં આવે છે. જ્યારે કંપની વીજળીની લાઈનો નાખીને પૈસા કમાય જ છે તો ખેડૂતને દેવામાં શું વાંધો છે? કંપની કોઈ કંઈ સદાવ્રત નથી ખોલ્યું કે વીજળી મફત આપી દેવાની છે. કંપની પોતે પૈસા કમાય છે, અબજો રૂપિયા કમાય છે, તો કંપનીના તાર ખેડૂતના ખેતરમાંથી નીકળે ત્યારે ખેડૂતને યોગ્ય વળતર આપવામાં શું તકલીફ છે? અને બીજી સૌથી મોટી સમસ્યા એ છે કે મુદ્દો માત્ર વળતર નથી, વળતર મળવાથી કોઈ ફાયદો નથી. એનાથી પણ એક સ્ટેપ આગળ કે જે ખેડૂતના ખેતરમાં વીજળી ટ્રાન્સમિશન કંપનીનો થાંભલો લાગી ગયો એ ખેતરની માર્કેટ કિંમત ડાઉન થઈ જાય, ઘટી જશે. કેમ કે પછી એ થાંભલાવાળું ખેતર ખરીદવાળા વાળા વ્યક્તિ મળશે નહીં, ખેતરની જમીનની કિંમત ઘટી જાય. બીજું કે એ જમીનમાં જ્યારે ભવિષ્યમાં ભાઈઓમાં ભાગ પાડવાનો હોય, ભાઈઓ ભાગ ખેતરમાં, ત્યારે પણ તકલીફ ઊભી થાય કે બે ભાઈઓ હોય, ચાર ભાઈઓ હોય તો એ થાંભલાવાળો ભાગ કોના હિસ્સામાં જશે, આ પણ સમસ્યાઓ આવે છે. અને ત્રીજું કે આ થાંભલો નાખ્યા પછી દર વર્ષે મેન્ટેનન્સના નામે સરકારી ગાડીઓ, કંપનીના માણસો ગમે ત્યારે ખેતરમાં આવે, ઊભો પાકને નુકસાન કરે અને ગમે તેવું મન ફાવે તેવું પોતાનું વર્તન કરી અને જતા રહે છે. અને એમ દર વર્ષે ખેડૂતના ખેતરમાં પાક નુકસાનીનો ભય રહે છે. આમ ત્રણ પ્રકારે ખેડૂતને આ વીજળી કંપનીથી નુકસાન જાય છે. તો વળતર તો વળતર, યા તો કંપનીએ એ જમીન, એ થાંભલો નાખવા પૂરતી જમીન જે છે એ હાલના બજાર કિંમતની ચાર ગણી ભાવે એ જમીન એટલી ખરીદી લેવી જોઈએ અને એક રસ્તો પણ ભેગો ખરીદી લેવો જોઈએ. એટલે થાંભલો વત્તા થાંભલા સુધી જવાનો રસ્તો છે એ કંપની ખરીદી લે માર્કેટ કિંમતના ચાર ગણા રૂપિયા આપી અને પછી પાછળ દિવાલ લગાવી દે તો ખેડૂતને ફાયદો છે અને કંપનીનો કાયમ માટે ફાયદો છે. પરંતુ આવું કરવાના બદલે, ખેડૂતને ફાયદો થાય એવું કરવાના બદલે દાદાગીરીથી આખા ગુજરાતમાં આ વીજળીના તાર નાખવાનું કામ ચાલી રહ્યું છે. આજે એક ખેડૂતનો ભોગ લેવાયો છે. એકદમ તંદુરસ્ત, નખમાય રોગ ન હોય એવા વ્યક્તિને હાર્ટ એટેક આવી ગયો અને એમનું દુઃખદ નિધન થયું. પરમ દિવસે એમના ખેતરમાં જેટકો કંપનીના માણસો પોલીસ લઈને આવ્યા હતા. ગુજરાતભરના ખેડૂતો આ મુદ્દે જાગૃત બને એવી મારી બધાને વિનંતી છે.
આ જૂની જે જંત્રી છે, ચૌદ વર્ષ જૂની જે છે, ચૌદ વર્ષ જૂની જંત્રી છે ગોપાલભાઈ, અને એમાં સરકારને શું કહેશો આપ સલાહ?
પણ સાહેબ, જાગૃત બનાવવા દે એમ નથી આપણને. ત્યાં ધોકા લઈને પોલીસ વાળા કેટલા અમારી ઉપર રાખ્યા હતા, એમાં કેમ અમારે જાગૃત થવું? પણ ધોકા જ ખા હું હતો તો મારે ત્યાં ધરાવી નાખી લાઈન, પછી મારે ત્યાં
ના,
આવી રીતે એમાં પાછા પેલા ચાર ગણા, પછી પચીસ ટકા, જરા લોકોને સમજાવો.
સરકારને તો સરકાર હોય તો કંઈક કહેવાય, સરકાર નથી સર્કસ છે, તો કોને કહેવાનું?
સંભળાવું કોને?
એટલે સરકાર જે દિવસે આવશે તે દિવસે સરકારને કહી શકીશું. અત્યારે તો આ સર્કસ છે અને મુદ્દો જંત્રી નથી. મુદ્દો એ છે કે તમારે ખેડૂતના ખેતરમાં થાંભલો નાખવો છે તો એટલી જમીન તમે ખરીદી લો, વેચાતી લઈ લો, તમારા ખાતે કરાવી લો અને દિવાલ લગાવીને અંદર પછી તમારે થાંભલો નાખવો હોય કે ખાડો ગાળવો હોય કે જે કરો એ કરો.
જંત્રીના નામે દોઢ બે પાંચ લાખ રૂપિયા આપી અને આજીવન અમારા ખેતરમાં થાંભલો નાખવાનું કામ શું કામ કરવું છે? તમારે નાખવો છે, વેચાતી લઈ લો. જે ભાવે સરકારનો ભાવ અત્યારે માર્કેટનો જે ભાવ છે એ જ ભાવે લઈ લેવાનું. કેમ કે લાઈન દરેક લાઈન સરકારની નથી, પ્રાઇવેટ કંપનીઓની લાઈન છે. કંપનીની લાઈન છે એ મારા ખેતરમાં વળતર સાથે ન નાખવા દેવાની હોય, એ તો વેચાતી લઈને જ નાખવી જોઈએ. કંપની પૈસા કમાય છે, કંપની ધંધો કરે છે, વેપાર કરે છે, અને કંપની મારા ખેતરમાં ખાલી મામૂલી દોઢ લાખ રૂપિયા આપીને શું કામ થાંભલો નાખશે? કંપનીને કંઈક મારા ખેતરની જરૂર પડે તો વેચાતું લઈ લે, મને જે ભાવે પોસાય એ ભાવે વેચી દઈશ, તું લઈ લે, દસ્તાવેજ કરી લો એટલા વીઘાનો એટલા.
પણ કંપનીને સરકારની એક સાથ ગાંઠ છે, સરકાર આપને દબાવીને ધરાર સાહેબ નાખી દે છે. કંપનીને સરકારની એક ગાંઠ છે.
તો એ સરકાર બદલવા માટે એ લોકો જરાક આગળ આવે એવી મારી વિનંતી છે.
હવે તમારું શું આવે? કાંઈ આવે નહીં. આ થાંભલો તો થોડો નાનો હોય તો ફરી જાય, આ તો કઈ ફરે એમ નથી, એવા થાંભલા છે. અને એ તો હકીકત સરકારની મોનોપોલી, પોલીસ પોલીસનું દબાણ લેવીને પહેલાં મારે ત્યાં પાંચ પોલીસ આવી, પછી બીજી ત્યાં વીસ આવી અને બીજી ત્યાં તાર ધરા નાખી દીધા. એટલે તમને કહી દઉં. અને મારું કઈ આવે એમ નથી, મેં હળી કાઢીને તો મારો પોલીસ વાળા અહીંયા ભગાભાઈનો વીડિયો હતી છે, ભાઈ ઓફ થઈ ગયા ને એનામાં મારો વીડિયો હતો.
હમ.
લ્યો જોજો, એના મોબાઈલમાં તમને જોવું હોય તો છે. એટલે જે પાંચ છ પોલીસ આવી એટલે મને કે કાલે તારે ઊભામાં નાખવા ધરારી હતી, એટલે મેં ધરારીમાં ઊભામાં ન નાખાય.
હમ.
તો એ બીજે દી આવ્યા પંદર વીસ પોલીસ. તેથી આ ભગાભાઈ મારી વાડીએ હતા, તેનો વીડિયો ભગાભાઈના મોબાઈલમાં હતો છે.
હમ.
હું એ કે એ તો પોલીસ વાળા તો ધોકા મારી અને મારા મારે ધરાર નાખ્યા, હું જોઈ ને આડો આડો ફરવા આડો થઈ તો એ પોલીસ વાળાએ મને કે જાણવા નગર કરી નાખ્યું ત્યાં હરખું, એટલે પછી હું પાછો વળી ગયો. હકીકતમાં એ વીડિયો હતો છે.
હમ.
આ જે ભાઈ ઓફ થઈ ગયા ને ભગાભાઈ, એનામાં જ આ વીડિયો છે, એના મોબાઈલમાં. જેથી ભગાભાઈ મારી વાડીએ હતા.
હમ.
લ્યો,
હમ.
બાકી આ નાખ્યા છે ધરારીથી ધમકાવીને ખેડૂને બબે બબે દી મારે ત્યાં બે દી સુધી પોલીસ આવી ત્યાં મારામાં, અને એ મને ધરારીથી મારામાં નાખ્યા.
હમ. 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 કલેક્ટરમાં જ્યારે કેસ હાલે ત્યારે અને બધા ખેડૂતો એ માંગુ કે અક્ષાંશ રેખા જ લાઈટ મારા સામે પથ રેખા કહેવાય, પથ રેખા એને લાઈન દોરી જોઈએ, કયા સર્વે નંબરના કયા લાઈન લેટિટ્યુડ લોંગિટ્યુડ ઉપર આવે છે, એને જીઓ કોઓર્ડિનેટ અંગ્રેજીમાં કહેવાય. જીઓ કોઓર્ડિનેટ માપ હોય બત્રીસ પોઈન્ટ બાવન, બાવન પોઈન્ટ આડત્રીસ, આડત્રીસ પોઈન્ટ સાત.
તાર ત્યાંથી જ કેમ આમ નહીં, આમ નહીં, આમ ત્રાસો નહીં, આમ ત્રાસો, આમ જ નીકળ્યો, એમ કાંઈક તો માપ હશે. એમ સમજો છો બધા મહેશભાઈ, બીજી વાર તમે બોલી શકો એટલા માટે હું તમને સમજાવું.
હા.
નિયમ સમજાવું. હા, પણ ઈ માપું માપું
એમાં
પણ હું હું એ જ કહેવા માંગુ છું કે જેથી સર્વે થયો હોય, ખોટો થયો કે સાચો થઈ ગયો, સરકારે જે મંજૂર કર્યો મંજૂર કર્યો ત્યારે એને થાંભલા નાખવા માટેનું કંઈક નિશાન તો પાડ્યું છે. અહીંયા જ થાંભલો નાખવો એમ એ નિશાનને શું કહેવાય? નિશાનની એક શીટ બને, એને કહેવાય અક્ષાંશ રેખાંશ. એક્ઝેક્ટ થાંભલો ક્યાં આવે? દસ વીઘાનું ખેતર હોય તો થાંભલો અથવા તાર એક્ઝેક્ટ ક્યાં? દસ વીઘા એટલે કેવડું મોટું? એમાં ડાબા ખૂણે, જમણા ખૂણે, એટલા છેટે, ઉપલા છેટે, આ બાજુ, આ બાજુ, ઈ શેના આધારે નક્કી થાય?
માપ તમારે માપ તમારે.
માપ સાઈઝ પ્રમાણે અક્ષાંશ રેખાંશ.
આ બાજુથી રસ્તો નીકળે.
Audio Jungle.